રૂપિયા પૈસા હાથમાં હોય તો ગણવાની મજા આવે, પણ એક્ઝામમાં હોય તો ના મજા આવે? ના, એવું ના ચાલે. એક્ઝામમાં પહેલાં આપણે ગણીશું ને સારી રીતે, ત્યારે જઈને આપણે પાસ થઈ નોકરી લાગીશું ને ત્યારે એ ગણવા આપણને મળશે. અહીંયા એસએસસીએ કીધું છે કે આર એ પીને સો રૂપિયા આપે છે ચાલીસ સિક્કામાં. સિક્કા કયા? પાંચ રૂપિયાના, બે રૂપિયાના અને એક રૂપિયાના. અહીંયા આપણે માની લઈએ કે પાંચ રૂપિયાના બાર સિક્કા આપ્યા તો કેટલા રૂપિયા થઈ ગયા? સાહીઠ. હવે બીજા અઠ્યાવીસ સિક્કા આપીને કેટલા રૂપિયા કરવાના છે? ચાલીસ રૂપિયા. બાર જે વધારાના છે એ સિક્કા કયા હોય? બે રૂપિયાના. તો બાર દુ કેટલા થઈ જાય? ચોવીસ રૂપિયા. અને બાકીના જે સોળ સિક્કા હવે વધ્યા એ એક એક રૂપિયાના હોય એટલે સોળ રૂપિયા આ થઈ ગયા. આ ગણીને ટોટલ સો રૂપિયા થઈ ગયા. પણ અહીંયા ક્યાં ઓપ્શનમાં બાર છે? પૂછ્યું શું છે કે પાંચ રૂપિયાના કેટલા સિક્કા છે? બાર તો ઓપ્શનમાં જ નથી. તો એક્ઝામિનરે આ પ્રશ્ન એના માટે બનાવ્યો છે કે તમારે ઓપ્શનથી આન્સર કરવાનો છે. એ કેવી રીતે? કે અહીંયા તેર સિક્કા છે, તેર પંચા પાસઠ રૂપિયા થાય. હવે સત્યાવીસ સિક્કા બચ્યા એક રૂપિયા બે રૂપિયાના, અને કરવાના કેટલા રૂપિયા છે? પાંત્રીસ રૂપિયા. સત્તર સિક્કા પાંચ રૂપિયાના લઈ લઈએ તો પંચ્યાસી રૂપિયા, તો એ જ થઈ ગયા. એક અને બે રૂપિયાના તમે કેવી રીતે પંદર રૂપિયા બનાવશો જ્યારે તમારી સામે સિક્કા ત્રેવીસ ઓલરેડી તમારે કરવાના બાકી છે? તો એક્ઝામિનરે આ ક્વેશ્ચન ઓપ્શનથી કરવા માટે બનાવ્યો છે. આ કોઈ પણ ઓપ્શન તમે લો અને પાંચ રૂપિયાના આટલા આટલા સિક્કા લઈ લો તો સિક્કાની જે કિંમત છે એ પૈસાની કિંમત કરતાં વધી જાય છે, જ્યારે કે વધવી ના જોઈએ. એટલે ઓપ્શન એક જ છે આપણા માટે કે તેર સિક્કા પાંચ રૂપિયાના આવે, એ જ તમારો કરેક્ટ ઓપ્શન છે. લાઈક, ફોલો અને શેર કરવાનું ના ભૂલાય.